ગીર ગઢડાના જમજીરી ધોધને મોતનો ધોધ કહેવાય છે અઠવાડિયા પહેલા ધોરણનો યુવાન ધોધ પાસે સેલ્ફી લેતા પાણીમાં ડૂબી જવાથી તેનું મોત થયું હતું અકસ્માતોને નિવારવા માટે જિલ્લા કલેક્ટરે સ્થળ પર પહોંચી નિરીક્ષણ કર્યું અને બેરિકેડિંગ સુરક્ષા માટે નિર્દેશો આપવામાં આવ્યા લોકોની સુરક્ષાને લઈને યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા તાકીદ કરાઈ હતી બહુ પ્રખ્યાત થઈ ગયો છે અને ચોમાસા દરમિયાન શ્રાવણ મહિના દરમિયાન જે ફૂલ સ્વિંગમાં નદી હોય છે રોજ પડતો હોય છે ત્યારે સારું એક પ્રાકૃતિક દ્રશ્ય ઊભું થતું હોય મોટી સંખ્યામાં લોકો એને માણવા માટે આવે છે અને આ નદીની ટપીના જવાનું હોય અને ઘણીવાર વાર લોકોને ત્યારે સેલ્ફીના ને એવા બધા ખેલચાઓ થઈ ગઈ છે એના કારણે અકસ્માતો બને છે જે અકસ્માત થઈ ગયો છે એમાં એક યુવાને એનો પોતાનો જીવ ગયો છે એટલે આવા બનાવો ન બને અને લોકો જે પ્રવાસીઓ આવે છે એ સારી રીતે આવે એને પ્રોપર પાર્કિંગ મળે જે ખાવા પીવાના સ્ટોલ્સ છે એને વ્યવસ્થિત રીતે ડિમાર્કેશન કરીને ત્યાં જે લોકો બેસે લોકો જે જોધ જોવા જાય છે એ ઓછી અગવડથી ત્યાં પહોંચે અને એક બેરિકેટિંગ અમારો કરવાનો વિચાર છે કે સારો એક વ્યૂ પોઈન્ટ છે થી જોધ ફરતું એક બેરિકેટિંગ દેવું છે ફરતું કે લોકો એની આગળ ન વધે ત્યાંથી ઉભા રહીને જોવે અને અમારો બંદોબસ્ત તો હોય જ છે અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હોય છે પણ મોટી સંખ્યામાં લોકો તો એને મેનેજ પણ અઘરું થઈ જાય છે જો અમે બેરિકેડિંગ પ્રોપર કરી દઈએ તો લોકોની સલામતી પણ રહે લોકો ધોધ પણ જોઈ શકે અને અમે વ્યવસ્થા નામ છે પ્રસિદ્ધ હૈ કાફી સમય છે અવર નવર એ બનાવ બનતે હૈ કે જો સેલ્ફી લે ફોટો લે તો પાણીમાં પડકે તુરંત મોત હો જતી तो अभी कलेक्टर साहब ने मुआवजा लिया था अन्य अधिकारी थे, पुलिस थी सिंचाई विभाग थे सभी वे कर्मचारी थे तो वहाँ आए थे वो उनने मुआवजा लिया पर उन्होंने जो मुआवजा लिया है वो कुछ मतलब परिपूर्ण नहीं हुआ उन्हें जो डिसीजन ले रहे हैं उससे परिपूर्ण घटना होना रुकना मेरे को नहीं लगता कि शक हो जाए सी आर डी पुलिस की व्यवस्था करनी चाहिए मिनिमम uh, दो तीन बंदे पांच बंदे वहाँ होने चाहिए क्योंकि पब्लिक बहुत आती है कायम पब्लिक पाँच पाँच सौ हज़ार पाँच सौ पब्लिक वहाँ होती है पाँच सौ से हज़ार पब्लिक होती है तो पुलिस व्यवस्था करनी पड़ेगी दूसरी व्यवस्था है कि वहाँ जो खड्डे पड़ गए हैं जो ऐसा हो गया है मतलब धोत में जो बिगड़ रहा है उसको एकदम समथल और बराबर कर दे जिससे आदमी को पानी में जाने की और प्लस वहाँ ऐसे बोर्ड लगा दे कि ऐसी ऐसी आकाशमात यहाँ हुई है पहले से ऐसा ऐसा लड़का था यहाँ का आकाशमात हुआ ये सब वो पब्लिक देखेगी और फिर समझ में उसकी आएगी तो वो धोत के पास आ समझी नो तो हमड़ा तालुका एक शान है कुदरती सौंदर्य भरपूर है पहले અહીંયાં લોકો ઘણા બધા લોકો બહારથી પણ મુલાકાતે આવે છે સ્થાનિક લોકોને તો ખબર જ છે કે આ ધોધ વિશે જાણે છે એની મુદ્દી જાણે છે એની પૈસાનું જાણે છે પણ જે બહારથી આવતા લોકો છે એ ઘણી વખત સેલ્ફી લેવાના કારણે અથવા તો કોઈ કારણોસર ધોધમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે તો મને જાણવા મળ્યા મુજબ આપણા કલેક્ટરે પણ આજે મુલાકાત લીધી છે અને એ આ બાબતમાં પોઝિટિવ છે આ સ્થાન છે એ ખરેખર ચોમાસાની અંદર કુદરતી સૌંદર્યથી ભરપૂર થાય અને લોકો વધુ મુલાકાત લે છે એટલે આ સુરક્ષા માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કાંઈ બી ધોરણે આ સ્થાને જે અનચ્છની બનાવો છે મૃત્યુના એ અટકે એવી અમારી માંગણી છે